હેલો ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવશું પોહા. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં સિંગદાણાને તરી લઈશું. તો સિંગદાણા તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું. હવે આપણે એમાં એડ કરશું રાઈ, હિંગ, મીઠા લીમડાના પાન. હવે ડુંગળી એડ કરશું. હવે બટેટા એડ કરશું. નાની નાની સાઈઝમાં આપણે કટિંગ કરી લીધા છે. હવે એડ કરશું ટમેટું ને મરચું. સ્વાદ અનુસાર મીઠું, હળદર, થોડી વાર આપણે ચડવા દઈશું. લાલ મરચું. મારા ઘરમાં તીખું પસંદ ન કરતા હોય તો તમે સ્કીપ કરી શકો છો લાલ મરચુંને. થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી. થોડાક ખાંડના દાણા એડ કરશું. એડ કરશું લીંબુ. હવે પૌવા છે આપણે ધોઈને લીધેલા છે એ એડ કરશું. આપણે ગેસ બંધ કરી દઈશું. લીલા ધાણા, થોડીક ઉપરથી સેવ એડ કરશું. તો તૈયાર છે આપણા પૌવા બનીને. તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.